ભાવનગર શહેરના વડવા નેરા ચોકમાં દુકાનદારને છરી બતાવીને રૂપિયાની માંગણી કરતા શખ્સ સામે દુકાનદારે પોલીસમાં ફરિયાદ નોંધાવી છે, જેને પગલે છરી બતાવનારને પોલીસે ઝડપી લીધો છે. ફરિયાદી મયુર સુરેશભાઈ પુરોહિતે એવા મતલબની ફરિયાદ નીલમબાગ પોલીસ સ્ટેશનમાં નોંધાવી હતી કે વડવા નેરામાં તેમની કરિયાણાની દુકાન આવેલી હોય ત્યારે ત્યાં ખાંચામાં રહેતો રોહિત ભૂપતભાઈ સોલંકી વારંવાર આવીને તેમને અને તેમની બાજુના દુકાનદારને છરી બતાવીને મારી નાખવાની ધમકી આપી પૈસા લઈ જાય છે. ત્યારે હાલમાં પણ છરી બતાવીને એક હજાર રૂપિયા નહીં આપે તો જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાની ફરિયાદ નોંધાવી હતી, જેને પગલે પોલીસે રોહિત ભૂપત સોલંકીને ઝડપી ધોરણસર કાર્યવાહી હાથ ધરી છે.